નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જીએસઆરટીસી દ્વારા જે કંડક્ટરની ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે. તો જીએસઆરટીસી કંડક્ટરની નવી ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. તો આ વિડીયોમાં તમને જાણવા મળશે આ ભરતી માટે પગાર ધોરણ કેટલો રહેશે, શૈક્ષણિક લાયકાત કેટલી રહેશે, વયમર્યાદા કેટલી રહેશે, ફી પ્રક્રિયા શું રહેશે અને પ્રોસેસ પ્રક્રિયા શું રહેશે. આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે આપવાના છીએ, તો વીડિયો પૂરો જોજો. તથા તમે જો મારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવી જ નવી ભરતીના અથવા તો સરકારી યોજનાના વીડિયો સમયસર મળી રહેશે. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે બેઝિક માહિતીમાં વાત કરીએ તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવસ્થા નિગમ એટલે કે જીએસઆરટીસી દ્વારા જે છે દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ઝુંબેશથી જે છે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. આ ભરતી માટે તમારે જે છે form Ojas dot Gujarat dot government dot ઇનની site ઉપરથી ભરવાનું રહેશે અને ફોર્મ ભરતી વખતે જે છે ઉમેદવારનો ફોટો દસ કેબી અને સિગ્નેચર પણ દસ કેબીની અંદર રહેલું હોવું જોઈએ અને જે છે જેપીજી ફોર્મેટમાં તમારે સ્કેન કરીને અરજીમાં અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી આપણે મુખ્ય બાબતની વાત કરીએ તો કક્ષાનું નામ જેમાં કંડક્ટર રહેશે, ફિક્સ પગાર પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર જેટલો રહેશે. ભરતી માટે કુલ જગ્યાઓ પાંચસો એકોતેર જેટલી છે. ઓનલાઈન અરજી કરવાનો સમયગાળાની વાત કરીએ તો સોળ નવ બે હજાર પચીસથી લઈને એક દસ બે હજાર પચીસ સુધી જે છે આના ઓનલાઈન ફોર્મ તમે લોકો ભરી શકશો. અને ફી પ્રોસેસની વાત કરીએ તો સોળ નવ બે હજાર પચીસથી લઈને ત્રણ દસ બે હજાર પચીસ સુધી રાત્રિના અગિયાર ને ઓગણસાઠ સુધી જશે તમે લોકો ફી ભરવાની બાકી હોય તો ફી ભરીને તમારી અરજી સબમિટ કરી શકો છો. પરંતુ ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો એક દસ સુધી જ છે. જો ખાલી ફી બાકી છે તો તમે બે અને ત્રણ તારીખમાં ફોર્મ ભરી શકશો અને અરજી સબમિટ કરી શકશો. ત્યાર પછી વાત કરીએ તો જે છે વય મર્યાદા તો અઢારથી તેત્રીસ પ્લસ તેત્રીસ વર્ષ રહેશે, જેમાં અનામત વર્ગના ઉમેદવારોને ઉપલી વય મર્યાદામાં સરકારશ્રીના નીતિ નિયમ મુજબ પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો ધોરણ દસ પાસ તમે હોવો જોઈએ, એટલે કે ટેન પ્લસ ટુ. લાયસન્સમાં વાત કરીએ તો પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી તરફથી મળેલ કંડક્ટર લાયસન્સ તથા બેજ હોવો જરૂરી છે. ત્યાર પછી વેલિડ ફર્સ્ટ એડ સર્ટી જે છે તમને આપવામાં આવે છે તે. અને ભરતીની પ્રક્રિયાની વાત કરીએ તો સો ગુણની ઓએમઆર આધારિત જે છે પ્રશ્નો હશે, જેમાં નેગેટિવ માર્કિંગ વન બાય ફોરનું રહેશે, એટલે કે પોઈન્ટ પચીસ ટકા જે છે નેગેટિવ માર્કિંગ થશે, જે ખોટા પ્રશ્નોનું જો તમે અવોઇડ કરો છો તેનું કાંઈ પણ થશે નહીં. ત્યાર પછી વાત કરીએ તો ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક હેતુલક્ષી પરીક્ષા કસોટીમાં તો સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવોના વીસ ગુણ રહેશે, રોડ સેફ્ટીના દસ ગુણ રહેશે, ગુજરાત વ્યાકરણ ધોરણ બારનું જે દસ ગુણનું રહેશે, તેમજ અંગ્રેજી વ્યાકરણ ધોરણ બારનું જે છે તે દસ ગુણનું રહેશે.
ત્યાર પછી જે છે રિઝનિંગ છે અને એપ્ટિટ્યૂડ છે તેના પણ દસ ગુણ રહેશે. નિગમને લગતી માહિતી છે, ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો જે છે તે પણ દસ ગુણના રહેશે. મોટર વ્હીકલ એક્ટની પ્રાથમિક જાણકારીના પ્રશ્નો, પ્રાથમિક સારવારના અંગેના પ્રશ્નો અને કંડક્ટરની ફરજો જે છે દસ ગુણના રહેશે. ને મોટર વ્હીકલ એક્ટની પ્રાથમિકતા જાણકારીના પ્રશ્નો જે છે તેના દસ ગુણ રહેશે. ને કમ્પ્યુટરના ઉપયોગથી પાયાની જાણકારીના કુલ વીસ ગુણ રહેશે. આમ ટોટલ જે છે સો ગુણનો પ્રશ્નપત્ર થશે, ઓએમઆર આધારિત રહેશે, જેનો એક કલાકનો સમયગાળો તમને લોકો એટલે કે ઉમેદવારોને આપવાનો રહેશે અને ટોટલ સો ગુણનું પ્રશ્ન રહેશે. કે આ વિષયના કેટલા ગુણ રહેશે તો તમે સ્ક્રીનશોટ લઈને તમારી યાદીમાં લઈ શકો છો, જેથી કરીને તમે જો તૈયારી કરવા માગતા હોય તો તમને અનુકૂળ રહે. ત્યાર પછી આપણે વાત કરીએ તો પગાર ધોરણની, તો પસંદગી પામનાર ઉમેદવારને કંડક્ટર કક્ષામાં પાંચ વર્ષ માટે માસિક રૂપિયા છવ્વીસ હજાર ફિક્સ પગારથી કરાર આધારિત નિમણૂક અપાશે. તે તેઓને નિયમાનુસાર મળવાપાત્ર ભથ્થા કે લાભો સિવાયના કોઈપણ ભથ્થા કે લાભો જે છે મળવાપાત્ર રહેશે નહીં. એટલે કે પાંચ વર્ષ માટે ફિક્સ પગાર જે છે કરાર આધારિત રહેશે, જે છવ્વીસ હજાર રૂપિયા દર મહિને તમને મળવાપાત્ર થશે અને અલગથી જે છે કાંઈ પણ ભથ્થો અથવા તો કંઈ પણ લાભો તમને કંડક્ટરમાં મળવાપાત્ર થશે નહીં. ત્યાર પછી આપણે વાત કરીએ તો જે છે ઓનલાઈન પ્રોસેસની, ફી પ્રોસેસની, તો જે છે ઓનલાઈન અરજીપત્રક ભરતી સમયે દિવ્યાંગ એટલે કે પીએચ કેટેગરીના તમામ ઉમેદવારો પુરુષ અથવા તો મહિલાઓને જે છે પરીક્ષા અંગેની પ્રોસેસ ફી રૂપિયા બસો પ્લસ છત્રીસ, ટોટલ બસો છત્રીસ રૂપિયા જે છે જીએસટીની સાઇટ એટલે કે ઓજસ ડોટ ગુજરાત ડોટ ગવર્મેન્ટના તમે જ્યારે ફોર્મ ભરો છો ત્યારે તમારે પે કરવાના રહેશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માગતા હોય તો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ મિત્રો આપણે સૌ નવા વિડીયોમાં.